મારે તો ખાલી બતાવવાનું જ હતું કે હમી હમા વ્યવહારીઓને ગમી ગયું ને એટલે ચોખ્ઠું ફીટ થઈ ગયું ગામમાં. અમે ચિંતા નહીં, અમે તોય પાછા ડખા તો ચાલુ જ રહે પાછા. અમુક પાછા ચોલ્લો કરવા બોલાવશી એક વખત, પાછા મુહૂર્ત કઢાવા લઈ જશે. એટલે હમણાં તો ઉનાળો ચાલુ ને ચાલુ જ રહે. કહેવત નહીં કે વાર વગર વેલો ના ચરા, તે ના ચરા, આ વેલો ચરાઈ દીધો. અમે ચિંતા નહીં. હગો હારો છે માણસ હો પાછો. જમવાની હારી વ્યવસ્થા કરી હતી ને બનાવવામાં હારું બનાવ્યું હતું, મજા આવી ગઈ હો. પણ કેમ છે મોણા?
તમાર તો મજા જ છે. હું તો કીધું ના હોય તો બાયડી લઈને આવશી, ખું હમું હગું કરાવવા જાય તે.
ભણા એવો સમય હોય તો બાયરી લઈને જ આવવું પડે. માણસો ખરા ને જબરજસ્ત ના હતા કે
અરે પૂંછડામાં પેહી જા જબરજસ્ત હોય તો આપણો કેટલા ટકા
પૂંછરામાં ના કઢવાય લે, તને હના કાઠું પડે. બે વ્યવહારીઓને હમી હમા ખરા ને બેહાર દીધા ને એકબીજાને ગમી ગયું. મેં કીધું તમને ગમતું હોય તો મને તો હું હતો કે થોડા દાડા પછી ચોલ્લો કરી જાઉં. મેં કીધું ચિંતા કરશો ને તમે ત્યાં ચોલ્લો કરી દેજો.
ના હોય તો તમે ગોળ ખવાઈએ કે કોકરી ઘણું મોટું થાય હવા વેવાય.
અરે હોમા વેવાઈ બેઠા હતા ને કે પેલા મોરવાઈ ને ખવડાવો કે મોરવાઈ હોય તો ક્યાં ઘરે મોઢો થાય.
વાયકણ ખાટું ટઈ થઈ ગયું છે, નહીં દેખાતું મોઢું.
મને ખબર છે આ બીજાનો હગો કરાવશે એટલે તને કાઠું પડતું છે. ચિંતા કરે ને તારા માટે હું વાતો નાખતો આવું છું.
ભણા, હવે તો કોઈ દેખાતું નહીં. આ તો ખાલી વાત જ શું દેખાય છે?
એટલે હું વાંધરો થયો છું નહીં દેખાતું? બેસ બેસ, તારા જેવી હોય ને તો ગામમાં બધા વઢા ફરે. એ તો હું છું ને તે બધા ઓયથી ઓય હંધાઈ હંધાઈ ગમે તે કરીને બધા વિવાહ કરાવરાવું છું.
તમાર કને હંધાયું આ ઘેર સાઈ ને? હા,
અરે પૂંછડામાં પેજું હગું પણ આ ગોમમાં ડખા.
અલ્યા મોઢા મારે ને હું આટલો હગો કરાયો છે ને તારા નસીબમાં હશે ને ગમે તેથી કન્યા આવશે.
અરે અબ્બી હોય તો આવા નકા લાકડો ભેગા તો તવું કે પણ આ ગોમના ડખા તમે કરો છો આ લોકોનો માલ.
એટલે હું ડખો કરે મેં હગું કરે ડખો કેવાય
અરે પેલા ડફણો ત્રણ વાયકણ આઈ લાફા મેલી જો તોણી તોણી મોઢા ઉપર ખેમલો જીવણીઓ ને સોમલો ત્રણ.
છે ડફણો. તને હું કલા ફેમિલી ગયા?
તમે કોઈ કર્યું છે તાણું આયા છી કે એમને થોડા આયા છી?
તમે ઘેર ના હોય ને એટલે બધા લાફા મેલી જોઈશું.
આમાં મૂર્તન્યા વાળો તો હતો નહીં, શાને આવ્યો પાછો ગામમાં?
અમે બધું ગોમમાં જ છે, તાણ થોડો કોઈ બહાર જતો રહ્યો છે.
એટલે હું કલા ફેમિલી આવ્યા હતા?
તમે શું કર્યું તું ગોમમાં એમ કયો ખબર હશે કે
એટલે મેં શું કર્યું છે? મેં શું કર્યું છે?
અમે એ શેમ લાફા મેલી જાય ખબર છે? પેલા સોમલા ટોપીના પૈસા ગીધામાંની કને કાઢ્યા હતા? આપણે અડ્યા હતા, આપણે અડ્યા હતા.
કને કાઢ્યા હતા?
અમે નોમ આપણા બેનું આવ્યું છે કે તારો મોમો ખરો શીખવાડા એમ કે ભણ્યા તું વાયરન ચોરીઓ કરે છે.
એ પૂંજા વાળા કે તને એકદાર એવો લાલ ચોર કહી નાખશું કે મારી મારી કે નામ લઈને કે મારું ખોટું કે.
અને અરે બધા આવી સીધા લાફા જ મેલવા ફરી વળ્યા કે ચોરી તી જ કરી છે.
પણ તારા હાથ ભઈ ગયેલા હતા, એકાદાનું બોડું ફોડી નાખશે કે પછી તારા મામા પચી વરસ.
અમે પારકા ગોમમાં રવાનું મારા ઉત્તો વધારે પાવર કરું તો
પછી હું એ ઘેર નથી, ઘેર નથી, હું નીકળ્યો તો ભોણો.
આ વાજણ ઘેર નહીં હોય ને એમાં પેલા
ઓવા.
આમાં માર મમ્મી નતો ઘેર, એમાં તો એકણ આઈને ડખો કરીને જતા રહ્યા, કીધું તો ખરા.
ચિંતા કરે ને હું તો હું આવી જાઉં કે ડખો કરીને કોઈ ગોમ છોડીને નાહી તો નહીં જોય કે.
અરે નાહી ના જોય, પણ ઘડી ઘડી મામા લોક હોય ઘેર આઈને લાફા મેલી જાય.
ચિંતા કરે ને આ લાફાનો જવાબ ખરો ને તારા મામા આલી દે. ચિંતા કરે ને ભણા એટલો જવાબ ખરો ને તારા મામા પથ્થર સી આલસી.
અમે એવા જવાબ તો આખી જિંદગીથી તમે કયો છો, કોઈને મારા ભારત હજી સુધી જવાબ આલ્યો નહીં.
ભણા હું હાલ લાડવા ખાઈને આવ્યો છું એટલે ખરા ને મારું મગજ તું વધારે બગાડે ને નકા હાલ બે હાલ લે હમણાં જઈશું મલાન.
વાપરો. પણ એ હવે થઈને નીકળતા જ નહીં, કાલના હું વાટ જ જોઈ રહી છું.
હા
ઓ વાટ જોઈ રહી હું.
અમે હોય આવું ખરા રહ્યા હોય આવું ખરા હોમાં.
ઓય નીકળે તને ખબર છે હોય
ચિંતા કરે
અને મને પાછા એટલા સુધી કહી ગયા હતા કે શું દેખાતો ના ગમમાં, નકર ટોગો કાપી નાખશું.
એટલે તારા બાપાએ પુંજાઈ ગોમ વસાવ્યું છે કે?
અમીના બાપ અમીના બાપાએ થોભલી રોપી હોય ગમની એવી વાતો કરે છે પાછા હોય આઈ આઈને.
કે આવો તો ખરા ખબર પડે. તને ગરમી હના કરું.
પણ ગરમી તો ઉતારવી તો પડશે, લાડવા હજમ થવા તો થાય પેલા ખરા ને ઈવન ચમત્કાર તો આલવો જ પડશે. ના તું ઊભો થઈ જાય, ઊભો થાય રે ગોમ વચી જશી કા?
હાલ કોઈ નહીં જાઉં, હાલ શાંતિથી બેહો છું.
ના ના નહીં બેહું શાંતિથી, મારા ભણિયા લાફા મળી જાય.
પણ હજી હાલ આયા છો ને?
અરે હોક હાલ આયો, આ લાડવાનું જોર ખરું ને ઈ કાઢી નાખું.
આમ
હેડ ભણા હેડ.
બરોબર છે, ભડકામાં ઘણું ચોપડ રેડ્યું છે, આજે નેકળશે તાણું મેળ આવશે તાણ.
તાણે પછી આ ચોપર ખરું ને ઈવન બતાવી દઉં.
અને કાલે બટાકો ખાઈને લડવા જઈએ ની માં કોઈ શાર ના આવે પાછા.
હું ઘેર ઘેર નતો ને તને લાફા મેલી જા, હું ઉભો રહું તું ચાર લાફા મેલ પુંજાવાળાને.
અને પાછા કેટલો પાવર કરતા હતા.
એ લાફા મેલ તે મોઢામાં દોત હોય એ પડી જાય, ગોઠિયા ખાતો થઈ જાય.
બરોબર છે, સાસ નું બે.
હા, અમુ ખેમલો આવ્યો છે. અમુ મારામાં ખરે ને આ સોમા કાકામાં અમુ હિંમત આવી જઈ છે. અમુ ચોર ખરો ને હવે પકડવો પડશે ગમે તે કરીને. શિખર આ શિવો માણસ ખરો ને આ ત્રીસ હજાર રૂપિયા કાઢી ગયો ગુજામ એ ખબર પડતી નહીં. અને મને તો આ તૈન ઉપર તો સખત છે, પણ આમાં બે જણો તો સરપંચના ઘેર તો ધમકી આલે છે ને જીવન એને ધમકી તો આલી તો દીધી છે. પણ અમે ખેમો છે ને એટલે ગમે તે કરીને આના તો પૈસા તો લેવા જ પડશે. ખેમો ખરો ને અને સોરસિયાના ખેમો ખરો ને ગમે તે પણ અમારો વાઘ છે વાઘ.
આ બધા ભેગા થઈને તકનો લાભ ઉઠાઈ ગયા છે, તકનો લાભ ઉઠાઈ ગયા છે, બીજું કશું નહીં. હું ખરો ને ચાર પાંચ દાડા દસ દાડા બહાર હું જો મારા ઓરછા શોમા કાકા જોક ત્રીસ હજાર રૂપિયા બાપડા મજૂરી કરીને કમાણા હતા મથીન, અને ઊંઝા હોટલ તે ગુદામાંથી કાઢીને નીકળી ગયો. કૂતરું હોય ને કૂતરું એ સાબડી પડી રહી હોય તો મથી રોટલો ખાતા એને શરમ આપી દો. પણ અમારા ગામના લુખ્ખા રહ્યા ને અમારા ગામના ચોર રહ્યા ને એ તો તકનો લાભ ઉઠાઈ લી. શોમો કાકો બરોબર ના ઊંઝી ગયા છે અને એ તો પાછો માણસ ખરો ને ફૂંકણીયો છે. આખા ગામમાં કહી દીધું છે, ઢંઢેરો પીટાઈ દીધો છે કે મારા આટલી તમાકુ થઈ આટલા રૂપિયા થયા ને, એટલે એનો બાપો ગમે તે શિયો છેડી છેડી આવ્યો છે અને ઊંઝા છે એટલે ખબર પડી ગઈ છે, કાઢી ગયો છે. આ બીજું કશું નહીં, આ ચોર તો ખરો ને પકડ્યા વગર તો મેલવો નહીં. અને જે ભાઈ માંથી શોમો કાકો પાંચ દસ વાપરવા હાલું તો ઉપરથી મારા એટલા ચાર દાડા ટૂંકા થાય કે. પણ આ માણસ કાલે ગોબરિયા વાળાને કૂટ્યો તો સર, પેલા ભોણિયાને દબોણ આલ્યું છે, કાળું પૈસા આવો આવો, તમારી જ વાટ જોઈ રહ્યો તો.
મુએ કીધું ખબર હતી કે ખેમો ગમો જ,
મારી ધોનમાં જવાનું હોય મારે વહેલા આવીને બેહવાનું અને તમારી વાટ જોઈને બેહી રહેવાનું મારે.
મને ખબર હતી ખેમો આવી ગયો છે એટલે મુએ જલ્દી ફટોફટ આવ્યો.
ના ના, ત્રીસ હજાર રૂપિયા મારી ચોરી થઈ જશે કે? સોમા કાકા ગમે તે થઈ જાય, ગમે તેટલી મજૂરી કરવી પડે, રાત દાડો એક કરી નાખે, પણ આ ચોર રહ્યો ને એને તો ખોળ્યા વગર મેલવો નહીં.
નહીં મેલવાનો કે મેં ચાર મહિના અલ્યા મારા બાજે ચાર મહિના મજૂરી કરીને તાને તમાકુ પકવી અને આને એકી દાડા ફટે લઈ જતો શરમ નહીં આવી હોય વાવન
કરીને ધોન ખાવા મળતું નહીં ચોર ચોર કરીને તો. પણ સોમા કાકા તમે ખરા ને મારા જેટલા ચતુર માણસ નહીં, ગાફેલ છો ગાફેલ.
કેમ કાપેલ?
હાથમાં આવી જાય તો મારી મારી લોટ જેવો કરી નાખો તમે જો.
અલ્યા ઊંચા કરો તો ઘસ ઘસા ડુંગી ગયો એટલે
સોમા કાકા પૈસા
કેમાં મૂર્છન એટલે શું ટ્રેનિંગમાં જતો કહું
શું થાય? અમે તો ટ્રેનિંગમાં ગયા હોય કે મુંબઈ ગયા હોય, તમારે બધી શું વાર રાખવાની આવે છે?
તો પછી ગોમ હમી ગોળીઓ છે મારે છે.
ગોમના માણસો ખરા ને લુખા થઈ ગયા છે, ભિખારી અને લક્ષણવંતા થઈ ગયા છે.
લસણ કર્યા હોય ને એટલે
કૂતરું હોય ને કૂતરું, એની આ રોટલો પૂછ્યા વગર નાશા વગર ખાતા શરમ આપી દો.
ઓન તો નહીં શરમ લે કોઈને અત્યારે.
તારા હાથ બહુ છૂટા થઈ ગયા છે. ચાર દાડા બહાર રહીને આયા ને એટલે કોઈ દાદા નહીં થઈ ગયો.
હજી તો મારા હાથ જ છૂટા પડ્યા છે. આખે આખો હું જે દાડો છૂટો થઈ ગયો ને એ દાડો ગામમાં રહું કાઠું પડી જાય બધો.
ઓર રાખજે, એવો ખૂંટો મારી બંધી કાઢ્યો ને તો હુકાઈ જાય એકણ પાછો.
દાદાગીરી
દાદાગીરી દાદાગીરી સામ એ કરકી લે
ચોરીઓ કરવાની પછી લુખ્ખી દાદાગીરી.
કને ચોરી કરતી લે?
ચોર કરકી હે
આ શોમા કાકાએ કીધું મન છે, કોને કીધું એટલે
મારા ગુજા મને પૈસા શીઓ કાઢી ગયો એમ કયો તમ
યા દાડા તાર
એટલે જોયા જોયા તા ખરા સોમલા?
બોના તું હતો, સરપંચ હતા, જીવન હતો, તઈને મને મારા ગુજરાત શોખ ત્રીસ હજાર રૂપિયા કાઢી ગયો છે.
આમાં બીજો લઈ જોયો નોમ અમારું સાથે હાલ્યું લે.
એ એ ખેમા એ એ બોલ.
ગમે તે લઈ ગયો. તમે
તમારે બે જણાના લક્ષણ ખરો ને સેવા છે, મને ખબર છે, મને બધી ખબર છે.
તમને કીધું તું તમે મોટા નતા.
એટલે જે ખરા ને
અરે તારો આડી ટોપી વાળો ખિસ્સામાં રૂપિયા રાખે છે ખબર છે? આમ તો કે છે કે મરી જવું એટલે બુઢા મેલવા રૂપિયા વાતો નહીં. ત્રીસ હજાર લાવ્યો છે તી તાને.
સંસોથી લાયો
તમાકુ આપવા આલી હતી ઓના હેતરમાં, એના બે ભાગ પડ્યા તે ભાજ્યા ને ત્રીસ હજાર
ખેમા
એટલે કોઈ કોઈ ગમની ચોકી મેં નહીં લીધી તેના રૂપિયાની હું વાર રાખી બેહી રહું.
એ પૈસા ખરા ને
મોન મોન મોની જજો, બાકી પછી મને મારામારી કરતા આવડે છે.
એટલે જોયા તા ખરા લે, જોયા તા ખરા આમાં.
બોના એ પૈસા ખરા ને તને બતાયા હતા,
એટલે
એટલે વતા એટલે લઈ લીધા લઈ લીધા.
બતાય
વતાયા એટલે લઈ લીધા.
તું પૈસા બતાવ
બતાયા હતા.
વતાયા
તો હું લઈ લઉં.
શેઠાને વાત કરો પેલા તો ઇજ્જત થી વાત કરવાની, હાથ નહીં ઉપાડવાનો, ચોરી કરવાની પછી દાદાગીરી છેટલી.
તું પેલા હાથ હાથ ચાલાકી કરી છે
આ નહીં છોમો કાકો, આ છોમો કાકો ને કોણ લઈ ગયું તું?
એટલે કને કને ચોરી કરી તી ભાડ્યો ભાડ્યો
કોણ લઈ ગયું તું લે ટોપી?
ગમે ભારે નહીં પણ ત્રણ જણા મને ગમે
તી ભાડ્યો
તો પછી કીધું કાનું લે,
એ એ
એ
કીધું કાનું,
એ
હા
કીધું કાનું, કીધું કાનું.
એ એ ચા કરતી કેટલી ગરમ, વધારાનું ડખો ના કરતો હો, નકર ગામમાં રહું કાઠું પડી જાય.
ખેમા ભાડે હોય તો જ કહેવાનું. એટલે
કેટલી તો પેલી છે.
તારે તારા મોંમાં બેની ફૂંચી
એ
એના બાપાનું ગામ છે, એના
મેલ્યો.
આમાં ધુવારા નેકરી રહ્યું સોની મની બે
બાપાનું ગામ છે.
અરે હા, હે હે રમ
છે અને ઘેર આવ્યો ને હું ઘેર છું ને એ દાર આવ્યો ને એ દાર ટોપું લેવાય નહીં રૂપાનો વાર રાખજે. ખોટી દાદાગીરી કરવાની જ નહીં.
ચોરી નહીં કરી, નહીં કરી,
કેટલો પાવર કરતા હતા પા.
કને પાડ્યો
કને કરી લે,
નહીં કરી લે.
કને પાડ્યો
કને કીધું, કને કીધું
વધારાની ગરમી નહીં કરવાની. જો
વધારાની કર, કને પાડ્યા
શાંતિ રાખો, આપણા પાસે કોઈ સબૂત નહીં એટલે આપણે વધારે દાદાગીરી ના કરાય.
તાણે, કને લીધા પૈસા?
શાંતિ રાખો તો બધું.
પણ કોઈને નહીં પાડે.
ભાડ્યો હોય તો એ દાર હાથ પકડી પાડી એક
ઊંઝી ગયેલા હતા.
તે મેં ઉઠાડીએ ને
મારી વાત સાંભળો, તમે હાલ ઉતાવળ કરશો નહીં, ચોર તો છોય નહીં જાય, મારા આ મુઠ્ઠીમાં જ છે.
હા, ચોરવાનો છે નહીં.
જો ખેમા,
જો એ દાડો તમારું નામ ખુલ્યું, તમારું કે તમારા ભોણિયાનું, તો મારી મારી લોટ જેવા નેના કરી નાખજો, વર રાખજો. બધો રૂપ જોયા છે ખેમા બુટ્ટરનો.
પેલી મગની બે ફાટે થોય ને એમ કઈ નાખ્યો, વાર રાખજે.
કશો વાંધો નહીં, નેકળ નેકળ હેઠ
અને હું કહી દઉં ખેમા, તાર ભાઈબંધને કહી દેજે ફોન ખોલીને વાપરી લે, ખરાબ બફોડે ખરો ને વલ્લા લેતો ગોનું ના રાખે પાછો કુંભકર્ણ ના ગોરી. આજ પૈસા કોક કાઢી ગયું, કાલ કોક લેગો કાઢી જાય, પછી કહેવાના આવજે.
એ બસ બસ બસ, એ તમારું ધોતિયું સંભાળવાનું કરો. હેડો હેડો,
હળો, નેકળો હળો નેકળો.
એટલે જો વાર રાખવાની હોય ને એકાર રાખવાની, ચોરી થયા પછી
અને વર રાખ. આના ખેમો રે ને
ખાલી પકડવા દો, ખાલી ચોર પકડવા દો.
બીજો નિમિત્ત આલવાની એ પણ ખેમા.
સરપંચ એક વખત મારા હાથમાં આપવા દો, પછી તો એની હાલત કરીને મેલું.
ખેમા હાથમાં આવે દાડા તમે તાર ખરા બે હાથ પગ ભાઈ
એ
હા બાકી બીજાને ખરા
નાખજો.
જુદો કરી
ને
હા
તું
નાખવાનો હપુ તો જુદો.
હા.
કે તું કે હું હાથ પગ બાજ્યો, હાથ પગ રે એનું ફોડું ફોડી નાખ્યું હું.
હા તો પછી પણ ખેમા હાથમાં ના આવ્યો તો ખોટો પાવર નહીં કરો કોકના હમો, નકા
ઘણા વખત જપી
અને ચાર દાડા બહાર રહીને એટલે કોઈ દાદા નહીં થઈ ગયો, આ કહી દીધું તને.
પડશી.
દાદા હતા, દાદા છીએ, દાદા રવાના.
ઓવે આ ચેલા ચાલી
તો પછી ચોરી શેમ કરી ગયું દાદા પહાણથી?
હું ઘેર નતો એટલે તકનો લાભ ઉઠાઈ ગયા છો કા લોક કાઢો રૂપિયો ગુદામાંથી બતાવું તમને હું.
એટલે તું આનો કમાન્ડો છે,
કમાન્ડો નહીં, મારા ભાઈ છે.
એ તો આયા કેમ નતા ખેમા, એટલે તમે મારા ઉપર લાફા મેલી ગયા બે જણા.
હા, ગરીબ પાડી મારા ઓછા દબાય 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 કરશે આખો દાડો.
તો પછી વાર રાખ કે તાને
એક દાડો બધાની હવા કાઢી નાખ્યો હું, વર રાખજો.
તારી ના નીકળી જાય ઓવા નકર.
પેલા તારી ના નીકળી જાય, ફુગ્ગો ખરો ને ગમે તેટલો ફૂલો પણ ફૂટી જાય, એટલે વાર રાખજે.
ઓવા ખેમા તારી હવા ના નીકળી જાય.
આ બીજું કોઈ નહીં, આ સરપંચ આવે ને તારનો પાવર કરે, પણ હા કા એ તો સમય આવશું અમે.
હા તે તારા આબુજા કોઈ લાવતું નહીં એમ કે કે
સમ
સમયે ગાદા વાદા વાગસી દોડો, હડો નીકળો.
બેન્ટ વાજો વગાડો તાને. અને તેમાં આ ચોરીના નામે ઘેર ના આવતો ને કે તારો ખરો ને વાજો વાગી જાય.
આમાં આવ્યો ને તો પૂરેપૂરા હોય સો ટકા સબૂત અંગાતી આવ્યો, એમનેમ નહીં આવું,
હા કશો હતો નહીં ખેમા,
હાલ એમને નહીં બોલ, ખાલી હાથમાં આપવા દો.
એ તારો સબૂત આવે ને તારો ફોસી આલી દેજે.
કશો વાંધો નહીં.
બાકી ઇન્નમ કહેવાય ને તો ઘેર ફોસી મેં લીધે હું પાછો વર રાખજે, લટકતો થઈ જાય.
સબૂત હાથમાં આવ્યું,
શું કે પાછા
હાલ બોલાયો નહીં આપડે.
સબૂત હાથમાં આવ્યું ને એ દાડો સરપંચ
એ હોજી લેવાનું સબૂત
એ દાડા આવવાનું ખેમા, કશો હતો નહીં ખેમા.
કોઈના પાસે પૂછવા નહીં રહું હું. હા
પેલા સબૂત હોય પછી આય, વાતો નહીં કરવાની.
ઓવા એમનામ દોડ્યા નહીં આવે પાછા.
ના ના પણ અમુક કોક દારો ભરાઈ રહ્યો ને ગામનો સરપંચ કોણ? તારો મામો છે અને એ પાછા ચાલુ સરપંચ, ચીલા ચાલુ નહીં, એ તારા ખાલી ઢૂઢા કાઢી નાખું.
એવા ભરાવો ને એવી પીન મારો ને તે કદી નીકળે જ ના.
આજ સુધી તારા મામા આમાં પડ્યા ને બધાના દુવારા નીકળી જશે. આ શું ગાજરની મૂડી છે?
કોનો દુવાળો કાઢી નાખવાનો છે બેનો, બે હાલી જ દીધી સોમલાન તો.
બીજું કોઈ નહીં, ગેસમાં ગોર ખાઈ જાય પણ એક દાડો તેલ પાડી નાખવું છે.
જુમા કાકા જોયું જોયું તમારા લીધે મારે કેટલું હોભળવું પડે છે, શરમ આપી દો તમને.
આ બીજું કોઈ નહીં, સરપંચ આવ્યો એટલે પાવર કરે છે.
આ તમે બીજું કશું નહીં, ખોટો ખોટો નો માલો છો અને ઉપરથી હોભળવાનું માર ઉપરથી મારી આબરૂ કઢાવો છો.
અરે ખોટું નહીં, એ એને સિવાય કોઈને
આ શરમ કને વેઠવાની થઈ અત્યારે? પેલો કાળિયો મને કેટલું સંભળાઈ ગયો.
તાન શો લઈ ગયો તાને
એ તો સારું કર્યું ને કે બે ચાર લાફા મેલ્યા તો હું એને શું કઈ નાખો.
પકડવા તો પડશે.
શોમા કાકા, મને એટલી તો ખબર પડે, આ કાળિયો રહ્યો ને હોમાંથી આપણા પાસે આવ્યો છે ને આટલી બધી દાદાગીરી કરે છે ને, હોય સો ટકા હેર્યા તો ચોર નહીં જ.
હા હા,
ચોર તો ખરો ને શોમા કાકા, તમે જીવનમાં વિચાર્યું નહીં હોય ને એવો સસ્પેન્ડ માણસ ને કરશે અને બીજો કોઈ નહીં, તમારો ભાઈ જ છે.
તો જીવન જ નહીં હોય.
હોય સો ટકા.
એ બારી ગયો તો આઈને
હા, મને ખબર પડી ગઈ. અને આપણે તારનો ધોલાયો, તારનો ગામમાં દેખવાનો છે, દેખવાનો છે.
ના દેખાનો તો નહીં,
શોમા કાકા, બીજું કોઈ નહીં, ચોર તમારે બીજે શો ખોલવા જવાની જરૂર નહીં, ચોર તમારો ભાઈ છે.
તો એના ઘેર જ જવું પડશે એમ કેવું.
હેડજો હેડજો, ધોકાવાળી કરીએ તાને ખબર પડશે એને.
આલે વગર ખબર નહીં પડે એમને મને.
શોમા કાકા, હું તો કહું છું ખરા મનથી પડી જ જો, પછી સાચું બોલશે.
હા, બરોબર નો ધીધેરી નાખવો પડશે.
ચોટી વાગે જમ તમને વિદ્યા આવે ધમ ધમ.
ના ના,
આ પૈસા પેલા પુંજાવાળાના છે અને ગરમી પેલો મૂર્છન્ય વાળો કરતો હતો. મને ચાર લાફા મેલી જશે પણ હોર રાખ મૂર્છન્ય વાળા, તને ધોકા મેલવા પડશે મારા તાણ જ પોછડો થી. સેવી તો પાછી ગરમી કરતો હતો, જોણે ના એના પૈસા હોય મેં લઈ લીધા હોય. આ તો સોમા પુંજાના પૈસા મેં લીધા હે અને એરો ગરમી કરતો હતો. હોર રાખતું તારી તો એવી દવા કરવી છે ને, એ તો હું લોકેટ નતો લાયો, નકર તને બતાવી દે ઈકણ ને ઈકણ. અમુ બતાવી દેવું પડશે, ના હોય તો ગોમમાં જવા દે. મારા વર્ષે આ તો બે જણા હોય જ આવે છે. ઓહો, પાછા બે જણા જો કે હાથમાં ધોકો લઈને આવે છે. આવો તમે ધોકો લઈને આવો, ના હોય તો મારા કોક કરવું પડશે.
ઘેરથી ધોકા ઇન્નમ હાથોમાં નહીં લેવરાયા. તમારો ભય છે પણ ભય પણ રાખતા ના. જો તમને કહી દઉં, કોક દાડો રૂપિયો લે તમારું મર્ડર કરી નાખશે.
અરે જોડી નાખે લે આઈને
હા, આ તમને કહી દઉં, ભાઈ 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 કરી ખભા ઉપર બે હાથ દેશો ને, આ જોતા નહીં જરાય એનો વિશ્વાસ રખાય.
પેલા એનો હું પૂરો કરી નાખું ને પણ હનો ભાઈ લે, હનો ભાઈ,
ઊંઝી જેલા બાળી ગયો ગુદામાં ત્રીસ હજાર રૂપિયા બાળી ગયો, લઈને રફુ
આ તો કાલ મર્ડર કઈ નાખે મારું ઊંઘી ગયેલો હોય તો.
અને રફુ ચક્કર થઈ ગયો. અને જેટલો રાશિ કહેવાય, આપણે જેટલી વખત ખૂટ્યો ચચાર ચચાર લાફા મેલ્યા પણ જરાય હાથું બોલ્યો. અને વર રાખજો, જે દાડો છેલ્લા દાડા ખાટલામાં પડ્યા છો ને એ દાડો તમારો ભાઈ તમને પોણી નહીં પાય, ઝેરના બે ગુંઠડા પાઈ અને આવજો જજો કરી દે.
ખેમાથી વાત તો લાખ રૂપિયાની કરી હો, તારી વાત સાચી છે.
હા શોમા કાકા ઘેર જ છે, એનું પિક્ચર પૂરું કરી નાખો.
એ મારો ઓરસ્યો બારી ગયો છે.
હા જો આપણો વાત હોફી જોક આઈ આઈ પેઠો.
એ પેઠો,
હા ઉભો લે, ઉભો.
અરે બારી મોય પેઠો જો,
શોમા કાકા પેલો ગુડાર બેઠો ભાઈ. એ એ ગોબરિયા વાળા નેકળ લે, નેકળ બહાર કાઢો.
બા નીકળે, બા નીકળ.
શોમા કાકા બહાર કાઢો હતો, બહાર કાઢો.
હા, આ પુંજા વાળો અને મૂર્છન્ય વાળો બે જણા ઘેર આવી ગયા છે. અમુક કોક કરવું પડશે. હા, ના હોય ને તો લોકેટ પહેરી દેવું પડશે. તાણ લોકેટ શીખર શું મેલ્યું? ઓહો, જલ્દી પેટી આલે. હું તો હું ભરવાના સારે.
એ નેકલ લે, નેકલ ગોબરિયા વાળા બહાર નીકળે.
બાર નીકળ લે હેર, બાર નીકળ.
અમન બધી ખબર છે, તું મોય પેઠો છે, ભાડ્યો છે મેં તને.
અરે મને ખબર છે કે ચોર ખરો તું જ છે.
ચોરી બીજા કોઈને કરી નહીં, એમાં તો તું કાલ ચાર વળગાડી તારનો ગમો આવતો નહીં.
અને મોને સંતાય ચોર ના તો કોઈ હંતાય લે.
તું કાં તોણો? અમન બધી ખબર છે ને.
બાર નીકળ હેર, બાર નીકળ હેર.
ત્રીસ હજાર રૂપિયા લીધે, ફટોફટ કાઢી લાવો, બહાર કાઢી લાવો.
અને ત્રીસ હજાર લઈને જ બહાર આવજે, માર ના ખાવો હોય તો.
આજે પૈસા નહીં આલે ને, આજે તું પૈસા નહીં આલે ને તો સમજી લેવાનું નોમો નિશાન મીટી દે તારું આપું છું. એ
ભાઈ પણ નહીં લે જીવન, જલ્દી ખોલ અને પૈસા બહાર કાઢ.
ખૂબ ખોલ ખોલ કરો મેલો તોણી પાટું તો ખુલી જાય. નીકળ લે, નીકળ બહાર. જોજો શોમા કાકા,
બેઠો તો તો શું જોવા દો, કબાટ પત નહીં પી ગયો ના.
તો ઓળશ્યો શોમા કાકા ઘરમાં પેસતા તો મેં હાલત જોયો છે.
આ નેકરી શું થાય?
પતરું બતરું અધાર કરી તો બહાર નહીં નીકળી જાવ.
હા ના,
હા શોમા કાકા, મી તો તમે નતો જોયો ઘરમાં પેસતા?
અરે બારી થઈ તો નહીં આવ્યો ને બહાર.
અમો એ તો થોડો કોઈ ઉંદેડા જેવો છે, આવડી બારીમાંથી બહાર નીકળી જતો છે.
કોનું નક્કી નહીં, આ ઉંદેડા ગોળી નીકળે હો છે, કોઈ ખબર પડતી નહીં.
શોમા કાકા,
શું તે નેકરી ગયો એ ખબર પડતી નહીં.
શોમા કાકા, પણ મી
હા ખો, તમને રૂપિયા આલું છું. હા ખો,
એ મારી હગી વસે અને મોય પહેરતા જોયો છે.
રૂપિયા લેવા આવ્યો છું.
એ ખેમા, એટલે અવળો ફરીનો જોતો એટલે ધોકા મેલવા મને લે.
એ એ શોમા કાકા, મી ધોકો નહીં મેલ્યો.
ધોકો છે મેલ્યો મને.
કોઈ મગજ જેવું શકે નહીં, કોઈ તમને મેલવા થોડા કોઈ ધોકા લઈને આવ્યા છું હોય કણ. પેલા ગોબરિયા વાળાની વાર રાખો. મેં ઘરમાં પેઠો તો શિયા ખૂણામ થઈને નેહરી ગયો.
અરે સોચી નેકર્યો પણ
આજે તો હાથમાં આવે ને તો હા કાઢી નાખો છે એને. એના જીવનમાં કોઈના પાસેથી પહોંચ્યું ના લે ને. ઓ બાપા રે, મરી ગયો.
મારી જો ખૂબ
નાટક કરશો નહીં, નાટક કરશો નહીં. બધી ખબર પડે છે. કોઈ હું ગોડો નહીં. હું આમ ફરી ગયો એટલે તોણીને કને મેલ્યું, કને મેલ્યું?
હના નાટક
રી કાઢવી હોય તો શોમા કાકા હોમી હોમા કાઢી નાખવાની, બાકી આ રીતના મેલવાનો નહીં ધોકો ને મારા જેવો ભૂંડો કોઈ નહીં.
કરે તો મને કરે મેલી તું.
હા તમને કહી દઉં, મી તમને છોકર મેલ્યું છે. આ મશ્કરીઓનો ટાઈમ છે, આ મશ્કરીઓનો ટાઈમ છે. મારા પૈસા લેવાના છે.
કને મસ્કરી કને મસ્કરી કરી? મેં તને નહીં મેલી લે.
જો પેલ બાદ જો નાટક કરો, કૈરા થો છો, મહિરા થો છો.
આ જીવણીઓ શિકાર સાથે નીકળી ગયો એ ખબર પડતી નહીં. એમાં ગમે તે થાય પણ આ જીવણીઓ ખરો ને ઘટકવો જના જો
આ બાપા રે, મરી ગયો. ઉપરથી જોવા કે એક્ટિંગ સેવી કર્યું છું, જાણે મી મેલ્યું હોય એવી.
તાર મેલા છે શિયો હોય કાન
હું શકર મેલ્યું છે? એ શોમા કાકા, હું નહીં અડ્યો, તમે તમારી રૂબરૂ જોઈ રહ્યા છો.
તાર મેલ્યું કરે મને.
મોનો ના મોનો, મને કોક લોચો લાગે છે શોમા કાકા.
હા કોનો લોચો
હા, આ ગોબરિયા વાળાને ખરો ને, આપણે આ એટલે બે જણા ઘરમાં પેસતો ભાડ્યો તો કે નતો ભાડ્યો?
ભાઈ તો જ કા
તો ઘરમાં તો છે ને અચાનક ગાયબ થઈ ગયો એવું લાગે છે. અને પાછો ઓછામાં પૂરા ધોકાય કોક મેલે છે. મોનો ના મોનો શોમા કાકા, બાપા રે, મરી ગયો. એ એ એ જે હોય એ હટતો ના, હટતો ના, ને મહી નાખ્યો.
મેં નહીં મેલ્યું. એ ખેમા,
તું હજી મને ઓળખતો નહીં, તું મને હજી ઓળખતો નહીં.
એ ખેમા, કેટલો જો હો.
શોમા કાકા, ઓય નહીં પૂર્યા જેવું, ઓય પૂર્યા જેવું નહીં.
હા હા, તને કોઈ દેખાતું નહીં મેલા.
આપણને કશું દેખાતું નહીં, કશું પાડતા નહીં, તોણી તોણી મેલા છે.
એ ખેમા, એમ રસ.
એ જે હોય જે હોય શોમા કાકા, બોલ્યા કે નીકળી જજો.
એ ખેમા,
હટજો, હોય પૂર્યા જેવું નહીં.
ધોકો યાદ જો હા ના કરે.
મોનો ના મોનો શોમા કાકા, કોક જાદુ હોય એવું લાગે છે, કોક જાદુ હોય એવું લાગે છે.
ઓવા અમને
શોમા કાકા, શોમા કાકા, ના જલ્દી.
ઉભા રહો, ઉભા રહો, પૈસા નહીં લેવા. અમે મજા આવી છે ખરી. એવી લાકડીઓ મેલી છે ને બે જણાને ઉભે પૂછરે નાઠા છે. અમે મજા આવી છે ખરી. મને લાફા મેલી જાય તો હજી હોર રાખો, લાફા તો હજી બાકી છે. આ તો ખાલી લાકડીઓ જ મેલી છે. અમે ખરું ને ઓના શેરી શેરી જ રહેવું પડશે. ના તો હમણાં ગામમાં જવા દે, લાકડી બાકડી મેલી. અમે ખરું ને આ લોકેટ ને કાઢીને ઘેર મેલવું નહીં, અમુક પહેરેલું ને પહેરેલું જ રાખવું પડશે તાણ જ.
ઓ બાપા રે, મરી ગયા. શોમા કાકા, હાય, હું હતું એ જ ખબર પડતી નહીં. તોણી તોણી મને તો બૈડામાં એવું પડતો હતો.
ખેરા ખેરા એવા મેલાયો નો ધોકા.
બચી જા, બચી જા શોમા કાકા, બચી જા.
કોક તો લાગે છે, મને તો વેમ લાગે છે ખેમા.
મોનો ના મોનો, આ ગોબરિયા વાળો ખરો ને શોમા કાકા, કોક જાદુ લાયો હોય ને એવું લાગે છે.
હો હા,
મારો ઓરસ્યો ઘરમાં પહેરતો તમે જોયો તો ને?
મેં જોતી જોયો તો ને,
મેં જોયો તો ઘરમાં પહેરતો તો બે બે જણા પાડ્યો, પણ ઘરમાં જ્યાં એટલે તો મોય કોઈ હતું જ નહીં. હે, પછી હું માનવાનું? અને એ તો બરોબર છે, પછી તોની તોની વાંકણીઓ મેલતા હતા એનું હું. શોમા કાકા,
નક્કી કોક જાદુગર લાયો સાર્યો.
શોમા કાકા, જીવનિયાથી શેઠા રહેવું પડશે અને આપણું પિક્ચર પૂરું કરી નાખીએ આપણે એનું કરવા જતા. પણ જાદુગર છે, જાદુગર. હેડજો, ઉતાવળ રાખજો, મને બીક લાગે છે.